કીમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગૌ હત્યાના ગુનામાં છેલ્લા 6 મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી surat શહેર SOG. Police commissioner Anupamsinh Gehlot Surat શહેરના હોય surat શહેરના તથા અન્ય જિલ્લાના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા અંગે સૂચના આપી હોય. પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ SOG police ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ કામગીરી કરવામાં આવી છે. એસઓજીની ટીમના માણસો surat શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ મોહમ્મદ મુનાફ ગુલામ રસુલ તથા એએસઆઈ ભરતભાઈ દેવીદાસભાઈને મળેલ બાતમીને આધારે તલાવડી પાસે આરોપી રહીમ ઉર્ફે લેમન કરીમ શેખ, ઉંમર 41, રહેવાસી બિલ્ડિંગ B12, ઘર નંબર 1, કમરુનગર ટેનામેન્ટ, લિંબાયત, સુરતવાળાને પકડી પાડેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું, ગઈ તારીખ 23/5/2024ના રોજ રાત્રિના સમયે મહેન્દ્ર પિકઅપ ભરૂચના ઈખર ગામેથી ગૌમાંસ ભરીને ઇકો શક ન થાય તે માટે પિકઅપના પાછળના ભાગે ખાલી કેરેટ મૂકી દઈ surat આવતા હતા. ગાડી સુફિયાન મોહમ્મદ નામનો ઈસમ ચલાવતો હતો અને પોતે ડ્રાઈવર સીટની બાજુમાં સીટ ઉપર બેઠો હતો. દરમિયાન કીમ ઓલપાડ ઉપર ગાડીનો પીછો થતો હોવાથી ગાડીને ઓવરટેક કરી ઊભી રાખવા કહેતા ગાડી ઊભી રાખી નહીં અને વધારે ભગાવી. દરમિયાન વડોલી વાંક પાસે એક સાઈડનો રોડ બંધ હતો, એક જ સાઈડ રોડ ચાલુ હોય સામેથી આવતી ગાડી સાથે અમારી ગાડી ઠોકાઈ જતા અમારી ગાડી રોડની સાઈડમાં ઉતરીને પલટી મારી ગઈ હતી અને ગાડીનો આગળનો કાચ તૂટી જતા તે વાટે બહાર નીકળી પોતે શેરડીના ખેતરમાં ભાગી ગયા હોય ત્યારબાદ મહારાષ્ટ્ર ખાતે ચાલી ગયા હોવાની હકીકત જણાવી છે. આરોપી કીમ ખાતેથી પોલીસ સ્ટેશન 2024 પ્રાણીઓની સાચવણી અધિનિયમ 1(6)(a), 4(6)(b), 8(2), 8(2)(4) મુજબના ગુનામાં નાસતો ફરતો હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેનો કબજો કીમ પોલીસને સોંપેલ છે.